રાહુલ ગાંધી જ્યારે સોમવારે એક નિવેદન આપ્યું ત્યારે એમના નિવેદનના કેટલાક અંશો પર કાતર ફેરવી દેવામાં આવી. નમસ્કાર દર્શક મિત્રો, કોંગ્રેસ નેતા અને લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી જ્યારે સોમવારે એક નિવેદન આપ્યું ત્યારે એમના નિવેદનના કેટલાક અંશો પર કાતર ફેરવી દેવામાં આવી અને આ રાહુલ ગાંધી વિપક્ષ નેતા બન્યા એમાં બીજી વખત એવું બન્યું કે એમના ભાષણો પર કાતર ફેરવવાની જરૂર પડી. તો લોકસભામાં ક્યારે કાતર ફેરવવામાં આવે છે, એનો શું નિયમ છે, એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, લોકસભામાં અત્યાર સુધી વિપક્ષ નેતાનું પદ નહોતું, કારણ કે કોંગ્રેસની પાસે એટલી બેઠકો નહોતી, પરંતુ આ વખતે કોંગ્રેસની પાસે પૂરતી બેઠકો હોવાથી આ વખતે વિપક્ષના નેતા તરીકે રાહુલ ગાંધી બન્યા. અને રાહુલ ગાંધીએ જ્યારે લોકસભામાં પહેલી વખત રાષ્ટ્રપતિના અભિભાષણ પરની ચર્ચામાં જે નિવેદનો આપેલા હતા એ નિવેદનો પર કાતર ફેરવી દેવામાં આવી. હવે ઓગણત્રીસ જુલાઈ સોમવારના દિવસે એમણે લોકસભાની અંદર એક નિવેદન આપ્યું, એમાં પણ કેટલાક અંશો પર કાતર ફેરવી દેવામાં આવી. હવે પહેલાં રાહુલ ગાંધીએ શું વાત કરી એ હું તમને કહું તો રાહુલ ગાંધીએ લોકસભામાં બજેટની ચર્ચા વખતે ચાર નામો તેઓ બોલ્યા. એક મોહન ભાગવત, એક અજીત ડોભાલ, અંબાણી અને અદાણી. આ નામ એમણે બોલ્યા એટલે સત્તા પક્ષના જે સાંસદો છે એમણે લોકસભા સ્પીકર ઓમ બિરલાને ફરિયાદ કરી અને ઓમ બિરલાએ એવું કીધું કે જે વ્યક્તિ આ સંસદના સભ્ય નથી એમના તમે નામ લેવા નહીં જોઈએ, એમના નામ લેવામાં નહીં આવે, એવું એમણે વાત કરી. હવે હું તમને નિયમ વિશે વાત કરું કે લોકસભાની અંદર કયો એવો નિયમ છે કે જેમાં કોઈ સાંસદ જ્યારે બોલે અને એમના નિવેદનના જે કેટલાક અંશો હોય એની ઉપર કાતર ફેરવી દેવામાં આવે. કાતર ફેરવી દેવાનો અર્થ છે કે એમનો જે એમનું જે નિવેદન છે એ રેકોર્ડ ઉપરથી હટાવી દેવામાં આવે. તો આમાં એક નિયમ એવો છે કે આનો ત્રણસો ને એંસી આર્ટિકલનો એક નિયમ છે, એમાં એમ કહેવામાં આવ્યું છે કે લોકસભાના અધ્યક્ષની આ જવાબદારી છે કે તેઓ પોતાની વિવેક બુદ્ધિથી સંસદના નિવેદનોના કેટલાક અંશો છે એ હટાવી શકે છે. બીજું કે કોઈ બીજો પક્ષ, જે કોઈ પણ સાંસદ બોલ્યા હોય એની સામે બીજો પક્ષ જો ફરિયાદ કરે તો પણ લોકસભાના સ્પીકર એક્શન લઈ શકે છે. ત્રીજું એક મુદ્દો એ છે કે આ જે આખું લોકસભા નું જે જ્યારે પણ સત્ર ચાલે ત્યારે એની અંદર એક રિપોર્ટિંગ સેક્શન કામ કરતું હોય. એ બધા જે સાંસદની આખી જે પ્રક્રિયા હોય, સાંસદના જે નિવેદનો હોય, એ બધું એની અંદર નોંધવામાં આવતું હોય. તો આ રિપોર્ટિંગ સેક્શન જે છે એ એવા શબ્દોની નોંધ કરે કે જે જેની અંદર સંસદની મર્યાદા તૂટતી હોય અથવા એવા કોઈ શબ્દ હોય કે જેને લીધે કોઈને પરેશાની થતી હોય, તો એવા શબ્દોની નોંધ કરીને લોકસભાના સ્પીકરને બોલાવ મોકલવામાં આવે અને એવી વિનંતી કરવામાં આવે કે આ શબ્દો જે છે એ રેકોર્ડ પરથી હટાવી દેવામાં આવે. તો આ બધી એવી પ્રક્રિયા છે કે જેને કારણે રેકોર્ડ ઉપરથી કોઈ જે નિવેદન હોય છે એ હટાવી દેવામાં આવે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.